ગાઈસ, તો અત્યારે સવાર સવારમાં છે ને જ્યુસ બનાવવાનું છે. આમાં છે ને જો પલાળી દીધું હતું રાતે જ કાજુ, બદામ, અંજીર, પછી છે અખરોટ અને કાળી દ્રાક્ષ. તો ચાલો પિનલ, હવે આમાં દૂધ એડ કરવાનું છે.
આ છે cow milk, ગાયનું દૂધ.
Cow milk, right, Gir ગાયનું. ઓહો, ડોયાથી લેવાની સિસ્ટમ છે.
હા, તપેલી હું ખોટી ઊંધું રાખ એમ થઈને દૂધ પાક પીવી છે એવું.
તર નાખ દે થોડીક. વાહ ભાઈ વાહ ગાઈસ, તો જોરદાર જ્યુસ રેડી છે. કયું જ્યુસ કહેવાય પિનલ?
Mix dry.
Guys, તો જોરદાર મિક્સ ડ્રાયફ્રૂટ રેડી છે. તો ચાલો હવે પી લઈએ. ગાઈસ, તો આ બાજુ જો અડધું જ્યુસ પીવાઈ ગયું છે અને હજી પિનલે ફરીથી આ બાજુ મિક્સર મૂક્યું. પિનલ, આ શું કરશો હજી તું પાછું?
તમારું જે હતું ને ખજૂર, બદામ અને અખરોટ, અંજીર વાળો.
હા, અખરોટ, બરાબર.
આ છે ને ખજૂર, કાજુ અને અંજીરનો છે પ્રોપર. આ ચિંતનભાઈનું છે, ઓલું તમારું.
બરાબર, ઓકે, રાઈટ. ચાલો તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 10:15 અને મસ્ત સવાર સવારમાં છે ને ડ્રાયફ્રૂટનો જ્યુસ પી લીધું અને ચિંતનભાઈ તો અત્યારે પીવે છે અને પપ્પા પીવે છે, બરાબર. અને નાસ્તો હવે થોડો ઘણો થોડી વાર ટાઈમ પછી કરી લઈએ, બરાબર ને Pinal? Good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મમ્મી, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાભીના બેનનો ફોન છે.
હાલો, હાજી, જય યોગેશ્વર. બોલો બોલો. ગાઈસ, તો નાસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી છે. ફરાળી ચેવડો છે સાથે. આ કયો ચેવડો છે? મિક્સ ચેવડો છે, મિક્સ મમરાનો ચેવડો છે અને ગરમા ગરમ ચાય.
મિક્સ મમરાનો,
અને આ બધું જોરદાર
બાજરી મેથીના ખાખરા, રાગીના ખાખરા, જવ જુવારના ખાખરા અને મેથીના ખાખરા.
મેથીના ચાર ચાર ખાખરા રેડી છે, સાથે છે નાસ્તો ઘણો બધો. અને જો બધા બેસી ગયા છે.
તો આજે પહેલા શરૂઆત જવ જુવારના ખાખરાથી કરશું.
ઓકે,
ગાઈસ, તો વાગી ગયા છે સાંજના 6:15 અને છે ને હવે નવરાત્રીની અમે જોરદાર તૈયારી ચાલુ કરી દીધી છે, કેમ કે આજે અમે જવાના છે બહાર રમવા માટે. તો એની માટે મેં કીધું હતું કે ભાઈ પાર્લરમાં નહીં જાઓ, પણ તો એમાં નણંદનો બહુ આગ્રહ હતો ને કે તું આવ, એટલે હું આવી છું એમની પાસે મસ્ત ચોટલો લેવા. મારો ચોટલો પણ મસ્ત લેવાઈ ગયો છે. પછી મેં કીધું, હું સંધ્યાબેન કેમ છો?
બસ મજા હો.
તમારે મજા ન હોય ત્યારે સજા હોય. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
કેમ કે એ બિફોર you parlour વાળાએ છે ને એક મસ્ત પેકેજ બહાર પાડ્યું છે, નવરાત્રી સ્પેશિયલ ધમાકા. એ મેં જોયું તો તમારા મોઢે જ કહી દો ને, તમારું પેકેજ શું છે?
9 દિવસના 2500 રૂપિયામાં મેકઅપ હેરસ્ટાઈલ.
હા, 2500 રૂપિયામાં વન ટાઈમ તૈયાર એ અત્યારે નથી કરી દેતા. એમાં 9 દિવસ તમને મેકઅપ અને હેરસ્ટાઈલ માટેનું પેકેજ બહાર પાડ્યું છે. જે કોઈને વન ટાઈમ કરવું હોય તો તમે કરી દો છો કે નથી કરી દેતા?
હા, કરી આપીશ.
વન ટાઈમ કરો છો?
હા હા.
ઓકે. તો જો જે કોઈને છે ને ઈચ્છા હોય ઘરે રેડી થઈને ટ્રેડિશનલમાં, અત્યારે કેટલી મસ્ત મસ્ત હેરસ્ટાઈલ છે, ઓપન વાળ કોઈને ગમતા નથી, તો હેરસ્ટાઈલ લેવી હોય ને તો આવી જાજો અમારા સંધ્યાબેન પાસે બિફોર you પાર્લરમાં. તમારું એડ્રેસ આપી દો. હાલો.
સિવિલ હાઈસ્કૂલની સામે, નાના વરાછા, કશ્યપ જ્વેલર્સની ઉપર, B for you beauty parlour.
સરસ. આ મારા નણંદ છે અને આમ બ્યુટિશિયન છે.
કઈ નહીં, સારું ચાલો, thank you. મસ્ત ચોટલો લઈ દીધો છે, ચોટલો ક્રિનલ બતાવશે. આ પણ મારા નણંદની ભાણકી છે. લે મારો ચોટલો બતાવી દે બધાને. ગાઈસ છે ને તમે લોકો કોમેન્ટ કરી દેજો કે ચોટલો જે લીધો છે એ સારો લાગે છે, નથી લાગતો, ને કેવો લીધો છે, કેમ કે મને પાછળનો લુક નથી દેખાતો, એટલે તમે કોમેન્ટ કરી દેજો કેવો લાગે છે ચોટલો એ.
ગાઈસ, તો સાંજ પડી ગઈ છે અને શોપ પરથી ઘરે આવતા રહ્યા. અંકલના ઘરે આજે બા બેઠા છે. બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દાદા જય યોગેશ્વર, જય યોગેશ્વર. દાદાના હાથ છે ને બે ઊંચા જ હોય. દાદાના જોઈને એટલે આમ દિલથી આનંદ થઈ જાય, આમ ખુશ થઈ જાય, બરાબર ને કાકા?
હા,
જય યોગેશ્વર. તમે કાકા બે હાથ ઊંચા કરતા હોય તો દાદાની જેમ એટલો ઉત્સાહ રાખવાનો હોય.
દાદા જેવડા થાવ તે કરશું બે હાથ.
જમી લીધું બા?
હા, મારી બેનપણીઓને લઈને આવી હતી, 5000 હાડી લઈ દીધી.
હા, આવ્યા તા, આવ્યા તા. હા હા હા, કીધું તું, તમારું નામ આપ્યું તું.
હા, બે બેનપણીઓ હતું. બપોરે મને કહી ગયા તા ઈ કે તમે હાડે આવશો ને, અમારે આવવું છે. તો કે 3 વાગે.
હા હા,
મેં મને 3 વાગે ઊંઘ નહીં ઉડે. ઈ કે તો આજ ઉડાડ નાખજો.
ના ના, આવ્યા તા, આવ્યા તા. બાના બેન પણ આવ્યા હતા સાડીની શોપિંગ કરવા માટે, બરાબર? બાન દાદા બે જમી લીધું? સરસ સરસ. હું જમ્યા ઘરે ગરબા લેતા હતા અને હવે ડાયરેક્ટ જવાનું છે રમઝટમાં.
મેં.
જોયું વરસાદ આવશે તો થોડુંક અઘરું થશે, પણ ત્યાં જઈને જોઈએ કઈ રીતની પરિસ્થિતિ છે, હું માહોલ છે, તમને પણ બતાવીએ, બરાબર? જોયેલભાઈ કેમ છે? રેડી? પૌવા રેડી છે. ઉપર જો દાડમ નાખ્યા છે અને ઓહો સેવ આવી ગઈ ઉપર.
આ બાપાને છે મજા આવે ખાવાની, બહુ મીઠી.
એમ ને?
ભાભીને પેકેટ.
સરસ સરસ. ચાલો તો ગાઈઝ,
એ કાકા, એક કોમેન્ટ વાંચી તમે?
હા,
ઈ કે કોમલ નામને એક આપણે વિડીયો જોઈ ને ટ્રેન્ડી જોઈ છે નામ કોમલ છે.
વાંચી.
જનકભાઈ હાટ જનકભાઈ ના બાયોડેટા મોકલો, કે કોમલ ને બહુ ગમે છે. હવે કોમલ ને મયરમાં મંદડું નથી લાગતું. બધી કોમેન્ટ વાંચી ને બહુ દાંત આવ્યા, બહુ દાંત. પણ કોમલ તું કેટલા વર્ષની છો ઈ પેલા તું કે મારા જનકભાઈ નાના આવ્યા છે, હજી એમ નથી ગોતતા બેન એમ.
હા, જનકભાઈ ના માગા આવવા માંડ્યા. કાકી, કાકીને બે હોવ આવી જાય, ઘરમાં ખુશીનો માહોલ થઈ જાય.
હા હા,
હે કાકી?
અમે મારા ઘરે જેઠાણી બની જાય. અમે સેમ મારે લાભ મળ્યો ને એવો મળશે બધો અમને.
હા, સરસ સરસ. ચાલો, હું બનવા મળે બે જેઠાણીને?
પછી અમે
હું ઓલો વરમાં બનવા મળે.
વરમાં, પછી અમે હારે વરમાં બનશું, ડાન્સ કરશું ને કા અમે
વાહ વાહ. અમી ડાન્સ કરીશ? વાહ ભાઈ વાહ. સર
વીડિયો ઉતારો એટલે નાખો.
મજા આવે.
દઉં.
જયદીપ, વરમાં બનવાની છે ને ખુશી જ કાંઈક અલગ હોય, મજા આવે વરમાં બનવા.
એમ ને? સરસ સરસ.
એમ કેતા એ કે એમ કઈ ન કઈ વરની માં છે એ કે.
કરો. એને કઈ નહીં કહેતા એમ?
એવું કાંઈ ન હોય, એવું કાંઈ ન હોય, કેવા બેવાનું કેવું નહીં, પણ મજા આવે વરમાં બનવા. હવે આપણા છોકરા કેદી પડે ત્યારે આપણે ઈ શોખ ન કરીએ કે અત્યારે આપણે દેરના આમાં વરમાં બનવીને એમાં આપણે બધો શોખ કરીએ.
એટલે એનું સ્ટેટસ
બરાબર છે,
આપણે સાસુ જ્યારે વહુને પોકે ને ત્યારે આપણે ઉંમર થઈ ગઈ હોય એટલે એટલું બધું આપણે ન ઓલું થઈ શકે ને.
બરાબર છે.
એવું
ચાલો ગાઈસ, તો હવે છે ને બધા જમવા માટે જો બધા બેસી ગયા છે, તો હવે જમી લઈએ.
મારે હગાઈ ગોતે ને એમ જ કીધું, મારે નાના એક બે ભાઈ, નાનો એક દેર હોય ને એવું ગોતવું છે. એટલે મારે વરમાં બનવાનો મોકો મળે ને તો મને બહુ શોખ હતો વરમાનો, પણ મેં પૂરોય કર્યો.
હા, પાછા એક વારમાં જ બની, હજી પાછા બે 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 ત્યાર તો બાકી છે.
હજી બાકી છે કેમ?
હા, હજી બે તો બાકી છે.
ગાઈસ, તો 8:15 વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા અને હવે જવાનું છે રમઝટમાં, બરાબર? તો મસ્ત કુર્તા બુર્તા પહેરી લઈએ અને પિનલને બધા ચોલી પહેરે છે. હેતાંશભાઈ આવી ગયા છે. હેતાંશભાઈ ત્યાં જમવા માટે નહોતા આવ્યા, એટલે અહીંયા બટેકા પૌવા ખાય છે.
ક્યાં ખાવા?
ત્યાં યોગીરાજ મામી ગયા હતા, તારી આટો લેતા આવ્યા બટેકા પૌવા. ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ કુર્તા પહેરીને રેડી થઈ ગયા છે અને પિનલે જો મસ્ત ચોલી પહેરી છે. હવે જવાનું છે રમઝટમાં, જોરદાર ગરબા લેવાના છે અને હેતાંશભાઈ અમારી સાથે નથી આવતા. આજે અમે બ્લેક ડે ઉજવો છે. હેતાંશને બ્લેક કુર્તું છે, મસ્ત બનાવ્યું કુર્તું પેચ મૂકીને, બરાબર ને? સીવીને તાત્કાલિક અર્જન્ટમાં બને, પણ હવે એ કહે છે મારા મારા મિત્રો સાથે શેરીમાં જ રમવું છે, મારે ત્યાં નથી આવવું.
તાત્કાલિક બને.
તો હવે અમે બધા જઈએ છીએ અને પિનલે જો પિનલની ચોલી કઈ કેવી લાગે છે ને કોમેન્ટ કરી દેજો. પિનલ એક ઘુમરિયું કરી દો પેલા તો. વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ, ઘુમરિયું થઈ ગયું હોય. વાહ વાહ, સરસ સરસ, મસ્ત ચોલી છે. બ્લેક ડે આજે છે, બ્લેક ડે આજે. કેટલામું નોરતું પિનલ?
આજે ત્રીજું નોરતું.
ત્રીજું નોરતું. સરસ, મસ્ત બધી જ્વેલરી અને કઈ છે આ બધી ઓક્સોડાઇઝ, જો જોરદાર છે આ બધી વસ્તુ, મસ્ત લાગે છે હો.
મસ્ત લાગે ને?
સરસ સરસ, આ તો એકદમ યુનિક લાગે છે. સરસ, હા બરાબર છે, સરસ.
બે પાટલા હતા, એક માં આપી દો, એક માં આપી દો.
મમ્મી તમને ગમી ચોલી?
બહુ.
એમ ને પણ તમારે નથી આવું? મમ્મી ને પપ્પા કે નથી આવું, એક વખત આવ્યા આવ્યા પછી આવ્યા જ નહીં, નામ લેતા બંધ થઈ ગયા. કાંઈ વાંધો નહીં, ચાલો ગાઈઝ હવે છે ને નીકળીએ થોડી વારમાં.
આ સોડી કોની આવી? હાય, ઓળખાય નહીં.
મનુભાઈ, મનુભાઈ.
બધું કઈ ઓળખાય નહીં.
ભનુભાઈ ની હતી હો, હવે ભનુભાઈ ની નથી.
એ સોડી તો એની જ રહી ને, લે છોકરી તો
હા
વહુ થઈ, વહુ પરી ગયો.
હા, ઓ બની ગઈ તો.
એની તો છોકરી જ રહી, ભલે આપણે એવું બનાવે.
સરસ સરસ, ચાલો ભાઈ, હવે પપ્પાએ વખાણ કરી દીધા પિનલ, હવે બધું આવી ગયું, હવે ગમે કોઈ કઈ કે.
મારે મારે છોડી
અરે હેર સ્ટાઇલ પિનલ વ્યવસ્થિત બતાવી દે ફરીથી, પછી છે ને ત્યાં મેળ નથી આવતો.
ટ્રેડિશનલ આગળ બતાવી હતી, પણ તો એ ટ્રેડિશનલમાં વેરી થાય બધે.
સરસ સરસ, આગળ ક્યારે બતાવી હતી?
હું જ્યારે સંધ્યાબેન ત્યાં ગઈ ને ત્યારે.
ત્યારે બતાવી હતી. સરસ સરસ, ચાલો મસ્ત, એક નંબર ચોલી પિનલ, રેટિંગ 5 માંથી 5, બરાબર?
એ જ નથી આવતો.
હેતાંશ નથી આવતો હવે, એમ કઈ તમે જાઓ, માને નથી થવું.
અરે પણ એ રોહે, મારે શું કરવું પછી?
અનેરી અવડી એવી છે, ફીડિંગ કરે છે તોય એને મૂકીને આવે છે, તો એની મમ્મી હાચવી લે, તો એટલા મોટા હેતા નહીં હાચવી લે.
તારો હેતા હસવાય હસવાય.
હવે 15 હેતાંશ બરાબર એક અનેરી છે.
એ કહેવા છો ને કે બહુ ડાયો છે, બહુ મારે રાખવાનું હોય ને જ્યારે મારે ત્યારે એમ કે ભાઈ તું એને એમ કરી માને કેટલો ડાયો છે, બધાને છોકરા તો જોઈએ. જ્યારે એને વારો આવે ને ત્યારે એમ કે તારો છોકરો હસવાય એમ નથી, બોલો હું કરું?
એ છે ને સમયે સમય એનું રૂપ બતાવે, એટલે તારી પાસે જયારે આવે ત્યારે એનું રૂપ શાંત હોય, પપ્પા પાસે જાય ત્યારે એનું રૌદ્ર રૂપ થઈ જાય આખું.
હમ.
પણ હેતેશભાઈ શું કરે છે આપણે જોઈએ શેરીમાં. એક વખત જો એને કહીએ એને આવવું હોય તો આવી જાય.
પેલા જાઓ ખરી, કુર્તો જ બદલો.
હેતાંશભાઈ કશે પણ દેખાતા નથી આમાંથી, તો કઈ વાંધો નહીં. હવે છે ને આપણે થોડી વારમાં નીકળીએ. ચાલો ત્યારે ગાઈસ, તો આ બાજુ છે ને નવી સિઝનનું નવું કવર પણ આવી ગયું છે, Special Navratri cover આવી ગયું, ફિટિંગ કમ્પ્લીટ.
આપણે કલાક થાય. Navratri special cover. હા, કમ્પ્લીટ. માપ હોય, ફિટિંગ તો આવી જ જાય ને જીદી.
સરસ. આ શું લખ્યું છે પેનલ?
મા દુર્ગા.
મા દુર્ગા, મસ્ત આખું આમ 3D માં છે,
મસ્ત બનાવેલું છે કવર.
જોરદાર આખું. હેતાંશ, તારે આવું છે? અમે જઈએ છીએ. નથી આવું?
ના.
ગાઈસ, તો એક બ્રેકિંગ ન્યૂઝ આવી છે અત્યારે છે ને, ખબર પડી કે હેતાંશભાઈને હોમવર્ક બાકી છે. તો હવે છે ને બધા કરતા પહેલા હેતાંશભાઈને હોમવર્ક ફિનિશ કરાવવાનું છે.
જો આ પાંચ ચાર ચાર વખત લખવાનું ચાલુ લખ.
હોમવર્ક ફિનિશ થઈને પછી જ નીકળવાનું છે.
એટલે વચ્ચે લીટી નહીં,
હું
જો આટલું બાકી છે, 2 પાનાનું હોમવર્ક
વચ્ચે આવે લીટી. હે
તો એમાં એક મૂકીને એક છે, તો જો હું તને આમાં ઓલું ટીક કરી દઉં છું.
છે.
ઓય, વચ્ચે લીટી નથી આમાં આવે આમ કરવાની.
બધી જગ્યાએ ડેશ થાય છે.
અહીંયા gujarati લખવાનું, અહીંયા અંગ્રેજી લખવાનું.
ખબર છે મને, મને ખબર.
હાલો, બસ હમણાં આવી છે. અહીંયા સપના ન્યા છે?
હા.
તો આમ ન્યા જ આવી છે, પછી ન્યાથી નીકળશું.
હા, આવો. હા,
સપનાને કહેજો એને કે ઓલા ભાભીની બુટી છે ને, એ બુટી લઈ લે.
ભાભી બુટી આઈ છે બોક્સમાં. અહીંયા છે, અહીંયા.
હા, એ લઈ લે કહેજો.
મારા ઝુમર પહેરવા હોય તો છે, આવી જલ્દી.
હા.
ત્યાં પડી છે બુટી પીને?
હા, બુટી મારી સપના પહેરી હતી ત્યાં પડી.
હા,
આ બુટી છે ને મને આમાં ભરાય છે બહુ.
અચ્છા, ઓલામાં હારમાં, બરાબર છે.
હા, હારમાં ભરાય છે બહુ. ઓલો કાતી નો છે કે નહીં તે રૂતરું ઓલું થાય એટલે.
કેમ ડ્રોઈંગ નું છે?
તઈ આ જો ઈ નીકળે ને સુરેખા નવરા નથી ચાલાકતા.
ઓ બાપરે, હું ક્યાં પિનલ?
આ સુરેખ્યું જાય તઈ થાય ને, આ સુરેખ્યું.
હું ક્યાં કાકી?
આ સુરેખ્યું જાય તઈ થાય.
તૈયાર જ એવી થવામાં કરે છે.
તારે ઓલી બુટી જોવી.
આવો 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 આવો.
આ બુટી છે ને મને બહુ આમાં
થઈ ગયા રેડી
વાહ ભાઈ, રેડી, મસ્ત કપડા પહેર્યા.
ભરાય છે.
હા,
એમ ને? પણ
આ ઓલો વૈષ્ણવ રાસમાં પહેરે એવો વૈષ્ણવ જેવા પહેર્યા.
તો એકદમ ટ્રેડિશનલ તૈયાર છે ગાઈસ.
કેમ પણ
તો આ બધા જો મસ્ત તૈયાર થઈને બેહી ગયા છે. અમે ક્યાં જવું છે આ બધું એટલું બધું તૈયાર થઈ?
કેસરિયા નવરાત્રી કેસરિયા.
ક્યાં? કેસરિયામાં. બોલો લ્યો કાકા, તમારે
3 3 5 2.
સપના કઈ બુટી હાલ લાગે?
અમારે લીલામાં, કેસરિયામાં નહીં, અમારે લીલામાં.
હા, લાગે છે.
એ લીલામાં. જો
વજન છે.
વજન નથી પણ પણ ક્રોસની વાટ હતી કે નહીં એટલે પહેર્યું.
જોહિલભાઈ ને બધા સપના ને બધા રસ્તામાં ગાઈસ અત્યારે ઘરેથી આવતા હતા ને તો અનેરી રસ્તામાં મળી હતી અહીંયા.
અમીને બ્લેક નો પહેર લેવાય અમી તો.
મને યલો કીધું, મારે બ્લેક જ પહેરવાનું, પછી કીધું યલો લેજે. મને ન ખબર તો બધા બ્લેક પહેરવાના.
અમારે તો બ્લેક ડે છે ભાઈ આજે. જનકભાઈ, શું કેવું તારું?
બ્લેક ને પિંક.
હાલો, તો કેટલી વાર છે?
બ્લેક પહેરો.
હાલો,
આમાં શું લીધું?
તો અમારે નથી ખબર, અમારે પછી નક્કી
મેં એટલે ફોન કર્યો સવારમાં.
તો કપડા હોય ને.
મારે
પાર્લરની આઈટમ હોય ને. તો ચાલો કઈ 9:15 વાગી જાય છે બરાબર. હવે થોડી વારમાં જઈએ અને હવે ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ.
જાઓ જાઓ જાઓ.
કાકીને બહુ ઉતાવળ છે મોકલી દેવાની.
તઈ હો પછી મારે અમીન મોડું થાય.
જયદીપ, તમારું લોટકું તૂટી ગયું.
ક્યાં?
આવું ના આવું થાય.
એ આ બધું વન ટાઈમ વાળું જ હોય.
આ લ્યો, હું મૂકી દઉં હાશમીન, પછી હારે હાથ ફેરો કરી દઉં.
ગટલે મારી ગટલે ગટલે, હાલા હાલા હાલા.
લાજો મારો દીકરો
કેવો ખુશ થઈ ગયો મારો દીકરો.
એટલે
હાલો ગરબે રમવા હાલો.
આવો છે ગબા ગાવા.
આ ગબા નહીં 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 નહીં
હાલો હાલો.
નહીં નહીં, ના ના,
નહીં નહીં નહીં, પપ્પા કેવા ગબા કરે છે?
પપ્પા પપ્પા ભાઈ તો
નહીં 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 નહીં,
હાલો હાલો મારો દીકરો, હાલો હાલો.
લાય
હું મારા દીકરાને
હાલો હાલી કરી જવાની છો.
તારે મોઢું નથી બતાવવું તારે મોઢું નથી બતાવવું.
હો હા, હું પાછળ પાછળ રહું, હું પાછળ પાછળ રહું એટલે જોઈ ન જાય કદાચ યુટર્ન મારે તો.
એ એટલે ઓલી બસ જોઈને ઊભી છે.
ક્યાં છે જે વાલા
ક્યાં આપણી ગાડી ક્યાં છે?
આને ગરબી બતાવી દે મસ્ત મજાની. જો એ જો
જે
માતાજીનો ચોક છે, પણ
માતાજીનો ચોક
બહુ મસ્ત ગરબી છે.
આજે છે ને અહીંયા ગરબા નથી. જો આજે સોસાયટીમાં રજા છે.
આમ જોવે છે, જો આ બધું, આ કેવું બધું કર્યું છે, જો કેવું કર્યું હોય.
ગઈ જો રસ્તા ઉપર બધા ચણિયા ચોળીને કુર્તા પહેરી પહેરીને જાય છે, બધાને રમઝટમાં જ જવું છે જયદીપ.
બધા અત્યારે જેટલા દેખાણા ને પહેલેથી છેલ્લે સુધી આ રોડ વાળા બધા અહીંયા સિટીમાં ભેગા થાય.
હા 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 હા,
કેસરિયા 3.5
કેસરિયા. હા,
જો આ બાજુ ફોર વ્હીલ વાળા છે.
ઓળખે બાજન ફોર વ્હીલ વાળા તો ચણિયા ચોળી પહેરવા વાળા. હાય.
જાણીતા લાગે છે.
હા, જાણીતા છે જો.
ઓહો, આ તો હાવ જાણીતા છે, આપણી ઘરે હતા એ છે. જોબનની આંખોમાં ઘોળ્યું રંગીલી, તારા નેણાનો મને રંગ લાગ્યો.
તારા મેળાનો મને રંગ લાગ્યો.
વાહ ભાઈ વાહ, સરસ મજાની મોજ કરવાની છે જોરદાર.
હમણાં રંગ લાગશે ને આજે,
પણ રાસ
એટલે એટલે દીકરાને ઘરે મૂકીને આવ્યો છો.
દીકરાને આવું નતું, નકર કોણ ના પડતું.
આવું નતું.
તો મસ્ત મજાનો વ્લોગ ઉતારવાનો હતો દીકરાની સાથે, કઈ વાંધો નહીં.
હા, સાચી વાત છે. સાથે કઈ નહીં, સારું ચાલો ગાઈસ, તો ત્યાં જઈને ઝલક બતાવી અમે તમને કેસરિયાની.
કઈ ઝલક?
કઈ ઝલક.
નહીં, તમારે સાળી ઝલક નહીં.
ગાઈઝ, આમ નામ ગરબા નથી રમાતા. ગરબા રમવામાં કેટલું સ્ટ્રગલ કરવું પડશે હું તમને બતાવું. અત્યારે છે ને ટ્રાફિક જામમાં છીએ અને સમય જો કેટલા વાગ્યા છે, 10:45,
ઘરેથી 9 વાગે નીકળ્યા હતા.
8:45 વાગે ઘરેથી નીકળ્યા હતા, અત્યારે 10:45 વાગ્યા છે, હજી પહોંચ્યા નથી. અને અમારી આ 5 લેનનો રોડ છે, આ 4 પટ્ટી આ અને બીજી 2 પટ્ટી ઓલી બાજુ, એટલે 6 લેનનો રોડ છે સર્વિસ રોડ સાથે.
ટ્રાફિક જોવો આગળ ટ્રાફિક.
પણ 6 6 પટ્ટી અત્યારે ફૂલ ટ્રાફિક જામમાં ચાલે છે. ધીમી ગતિ સલામત ગતિ એવી રીતના. પણ ગાઈસ ટ્રાફિક ભલે હોય, પણ હું તમને છે ને ત્યાંનો નજારો, ત્યાંનો માહોલ, ત્યાંના રાસ ગરબા, ત્યાંનું આયોજન, બધી જ વસ્તુ હું તમને બતાવું. તમે ઘરે બેઠા એન્જોય કરજો, તમારે ટ્રાફિકમાં આવવાની જરૂર નથી. જોરદાર મસ્ત બધું હું તમને શેરિંગ કરીશ.
ગાઈસ, તો ફાઇનલી ગાડી પાર્કિંગ કરી દીધી અને રમઝટમાં પહોંચી ગયા. અત્યારે છે ને ફૂલ ટ્રાફિક છે અહીંયા, પણ હવે ચાલો હવે જઈએ અંદર. જો કંઈક આ રીતનું ટ્રાફિક છે અત્યારે. ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા અને હવે જો બેલ્ટ મળી ગયો છે.
આ રક્ષા બાંધવ છું, કોઈની ચુંદડીમાં તમારી પિન નો ઘૂસવાઈ જાય ને.
હા, ના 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 ના, આપણું એવું કામ નથી ભાઈ. મને લાગે તને આપણું એવું કામ હોય એવું?
ના ના, નો હોય તો જ કહેવાય ને, હોય તો થોડું કહેવાય.
સાચી વાત છે.
સાચી વાત.
હા, ચાલો તો હવે જઈશું અંદર, બરાબર?
ચાલો ચાલો જરીક આમનામ સવાર થઈ જાય.
ચાલો ચાલો, આમનામ સવાર થઈ જાય ભાઈ એવું કે છે. કહીશ તો આ ટાઈપની કંઈક અહીંયાની એન્ટ્રી છે. જો મસ્ત જોરદાર એન્ટ્રી છે. હવે ચાલો જઈએ અંદર. કહીશ તો આ બાજુ જો પબ્લિક નથી હમાતું, ફૂલ ટ્રાફિક છે, જોરદાર ટ્રાફિક છે અત્યારે. અને બધા અત્યારે છે ને ફોટોશૂટ કરે છે મસ્ત, આમ શું કહેવાય, ડેકોરેશન જોરદાર બધું કરેલું છે. જો આ બાજુ મસ્ત ફ્લાવરનું લાઇટિંગ ને બધું કમ્પ્લીટ મસ્ત આપેલું છે.
ગાઈસ તો ફાઇનલી ગરબા રમીને નીકળી ગયા છીએ અને હવે જઈશું ઘર તરફ. ગાઈસ તો આ બહારની બાજુ જો મસ્ત એલિવેશન છે, એકદમ એક નંબર રજવાડા ટાઈપનું છે ને, જોરદાર બનાવ્યું છે આ લોકોએ. મસ્ત એલિવેશન છે. આગળના ભાગથી છે ને આ દેખાય છે. જો હા, એકદમ આમ રજવાડું હોય ને આ આખો મેરેજ હોલ જ છે હો.
કેવો મસ્ત રાજાનો દરબાર વાળો. મારે હેતાંશના લગ્ન આમાં જ કરવા, સનેરીના ને એકા.
ગાઈસ તો ફાઇનલી પાર્કિંગ કર્યું હતું, ત્યાં પહોંચી ગયા. ચાલો હવે જઈશું surat. ગાઈસ તો રમઝટમાંથી નીકળી ગયા અને હવે જોઈએ ચાલો ક્યાં હોલ્ટ કરીએ છીએ. ગાઈસ તો અત્યારે છે ને ઠંડુ ખાવા માટે આવ્યા છે, એક જગ્યાએ હોલ્ટ કર્યો છે. આ છે ને સીતાફળ, શું છે?
સીતાફળ થીક શેક વિથ આઈસ્ક્રીમ.
અચ્છા ઓકે. અને આ રોસ્ટેડ આલમંડ અને આ કાજુ અંજીર.
આ છે રોસ્ટેડ આલમંડ, આ કાજુ અંજીર.
તો ચાલો ચિંતનભાઈ લઈ લ્યો.
આ શું છે આ ઉપર આવું?
આ છે આપણે સીતાફળ પલ્પ.
આ હું નાખ્યું તને
એટલે ઓલું એક જાતનું સેકરીન.
સેકરીન નો આવે સર, પલ્પ જ આવે, pure pulp, natural, confirm, sure.
તો confirm પક્કો?
હા, 100%.
ઠીક હે ચલો.
લેબોરેટરી કરવાનું છે.
હા લે લે હકીકત
લે 100%.
રંગ જમા દે રંગોલી. તો ગઈ સપના હવે એના ઘરે જાય છે અને એને મૂકવા માટે
કુમાર
કુમાર જાય છે. કુમારને પાછો મોકલે કે ન મોકલે એનો કઈ આઈડિયા નથી, કદાચ રોકાઈ પણ જાય.
નહીં, 2 દિવસ તો જાતા હતા એટલે આજ નો રોકાય ને હોય હવે.
ચાલો ગાઈસ, તો હવે પિનલ આપણે જઈશું ઘરે, બરાબર? જો બધા હોઈ ગયા છે, કોઈ અત્યારે જાગતા નથી. પણ કેટલા વાગ્યા ગાઈસ? જો 2:27 થઈ ગઈ, ઓલમોસ્ટ 2:30 વાગવા આવ્યા છે. હવે હા, કલાક જાગવીને તો હવાર જ પડી ગઈ.
જાગરણ જેવું કરી નાખ્યું.
ગાઈસ ચાલો તો છે ને આજે એન્ડ ગાડીમાં જ કરી દઈએ છીએ, બરાબર? તો ઘરે બધા સૂઈ ગયા છે, હા બરાબર.
ઘરે સુતા હોય બધા, જાગી જાય.
તો જાગી જાય તો ચાલો આવતીકાલે ફરીથી મળીશું નવો વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.